નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Dream Foundation Vijapur, Vijapur Bharatiya Janata Party તેમજ વિજાપુરના સહયોગી સંસ્થાઓ દ્વારા વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડાના સડસઠમાં જન્મદિવસ નિમિત્તે મેગા રક્તદાન કેમ્પ તેમજ રક્તતુલા કાર્યક્રમ વિજાપુર મુકામે યોજાઈ ગયો. આ રક્તદાન કેમ્પ રામબાગ ટીબી રોડ, વિજાપુર મુકામે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રક્તદાન કેમ્પમાં કુલ ત્રણસો ને સત્યાવીસ રક્તદાન બોટલ એકત્ર કરવામાં આવી. રક્તદાન કરનાર રક્તદાતાશ્રીઓને આયોજકો દ્વારા ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા જિલ્લા મહામંત્રી ભગાજી ઠાકોર, હિતેન્દ્રસિંહ પરમાર સહિત ભાજપના વિવિધ હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ વિજાપુરની વિવિધ સંસ્થાઓ, વેપારીઓ, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડાને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. ડ્રીમ ફાઉન્ડેશનના પ્રમુખ કૌશિક પટેલ દ્વારા ખૂબ સુંદર રક્તદાન કેમ્પ તેમજ રક્તતુલાનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય સીજે ચાવડાના જન્મદિવસ નિમિત્તે વિજાપુરમાં જનસેવાને ધ્યાને રાખી રક્તતુલા, બાળકોને ચોપડા વિતરણ, આંગણવાડીની બહેનોને પાણીના જગ વિતરણ, શાળામાં બાળકોને ભોજન, વૃદ્ધા આશ્રમમાં વૃદ્ધોને ફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય સીજે ચાવડાએ વિજાપુર શહેરની જનતાની સેવા માટે સબવાહિનીનું લોકાર્પણ કરવામાં આવ્યું.
અ, મારું નામ કૌશિક પટેલ છે અને અમારું ડ્રીમ ફાઉન્ડેશન છેલ્લા છ વર્ષથી વિજાપુર તાલુકામાં કાર્યરત છે અને સંસ્થા દ્વારા અલગ અલગ સેવાની પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં મા બાપ વગરની દીકરીઓના દર વર્ષે લગ્ન કરાવવામાં આવે છે. અમારી એમ્બ્યુલન્સ છે, નાના મોટા રક્તદાન કરવામાં આવે છે. પણ વિશેષ આજે અમારા લોકપ્રિય ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા સાહેબનો જ્યારે જન્મદિવસ છે ત્યારે સાહેબની રક્તતુલાનો કાર્યક્રમ રાખ્યો છે. એટલે એવું કહેવાય કે બસો એકાવનથી બસો એકોતેર બોટલના ટાર્ગેટ સાથે અમે આ રક્તદાન કેમ્પ આજે કરવાના છીએ અને એ ટાર્ગેટ અમે સમય કરતાં પહેલો પૂરો કરીશું એવી અમને પૂરેપૂરી ખાતરી છે.
જન્મદિવસ નિમિત્તે શું શું કાર્યક્રમ રાખવામાં આવે છે?
જન્મદિવસ નિમિત્તે સાહેબની દસ કિલોની કેક કાપી છે, તેમજ રક્તદાન કેમ્પ છે, તેમજ સાહેબની બાર ને ઓગણચાલીસે રક્તતુલા કરવાની છે અને સાહેબ દ્વારા અલગ અલગ સેવાના ઘણા પણ કાર્યક્રમો વિજાપુરમાં રાખવામાં આવેલા છે, જેમાં સાહેબ દ્વારા વિજાપુરની જનતાને એક સબવાહિની પણ ભેટ આપવામાં આવેલી છે. આજે
આજે રક્તદાન કરનાર રક્તદાતાઓ શ્રી તેમજ ઉપસ્થિત સૌ કેવા રીતે એમને અભિનંદન પાઠવશો?
હું દરેક રક્તદાતાઓને અભિનંદન વિશેષ એટલા માટે પાઠવીશ કે સાહેબનો જન્મદિવસ જ્યારે હોય અને આટલી મોટી સંખ્યામાં જ્યારે રક્તદાન કર્યું હોય એટલે વિજાપુર તાલુકાની જનતા સાહેબને અવિરત પ્રેમ કરે છે, એની આ એક નિશાની છે અને એ માટે હું રક્તદાતાઓનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. અને ભવિષ્યમાં આનાથી પણ મોટો રક્તદાન કેમ્પ અમે કરવાના છીએ, એમાં પણ અમને બધા સહભાગી થશે એવી અમને પ્રાર્થના પણ કરું છું.
રક્તદાનનો મુખ્ય ઉદ્દેશ શું છે આપના થકી?
રક્તદાનનો મુખ્ય ઉદ્દેશ એટલો જ છે કે જે થેલેસીમિયાગ્રસ્તના બાળકો અને કેન્સરના દર્દીઓ છે એ દર્દીઓ સુધી અમે લોકો રક્ત પહોંચાડી શકે એવો અમારો ઉદ્દેશ છે. એટલા માટે જ અમે છેલ્લા સાત વર્ષથી આવા રક્તદાન કેમ્પ કરીએ છીએ. પણ આ રક્તદાન કેમ્પ વિશેષ મેગા રક્તદાન કેમ્પ છે અને અઢીસો બોટલનો રક્તદાન કેમ્પ છે.
માન્ય ડૉક્ટર સીજે ચાવડા સાહેબના સડસઠમાં જન્મદિવસ નિમિત્તે સેવાના પ્રકલ્પો સાથે, સેવાના ભાવ સાથે સેવા કરવાનો આજે એમના જન્મદિવસે આજે રક્તદાન દ્વારા આજે એમને જે રક્તતુલા પણ કરી છે કાર્યકર્તાઓ સાથે રહીને, અને બીજું કે એમની ગ્રાન્ટમાંથી શબવાહિની પણ આપી છે. તો આખો જન્મદિવસ વિકાસની સાથે સાથે લોકોને સેવાના ભાવ સાથે કેમ મદદરૂપ થવું, લોકોને સેવા, છેવાડાના વ્યક્તિને કેમ ધ્યાન રાખવા. આપણા યશસ્વી વડાપ્રધાન સમગ્ર દેશમાં આયુષ્યમાન કાર્ડની જે આયુષ્યમાન ભારતની આખી યોજના હોય, લોકોને સેવા કરવાની, આરોગ્યની ચિંતા સતત કરતા હોય, ત્યારે એના બાદ માન્ય સીજે ચાવડા સાહેબે તેઓએ આ જન્મદિવસ નિમિત્તે તમામ કાર્યકર્તાઓ અને આયોજકો સાથે, રક્તદાતાઓ સાથે સરસ કાર્યક્રમ કર્યો છે.
જે જે મિત્રોને ડ્રીમ ફાઉન્ડેશનના બીજ આપેલા છે.
આજે એમના જન્મદિવસે એમના જીવનમાં તંદુરસ્ત, પ્રગતિમય જીવન બને, ઉચ્ચ શિખરો સર કરતા રહે એવી આજના જન્મદિવસે હું શુભકામનાઓ પાઠવું.